હા, બોલો કરશનજી. જા ગોમો સામાન લેવા જો તો. ઓવે ઓ શ્યામળા આગળ સોમાના પરોણા આવે છે કે નહીં? આગળ શ્યામળ વર્તાવું. હા, રોડો. અરે ત્યાં છે કડે ધડે. હવ. એ હારું.
ચે જાતે શી ખવારના મારે આ લુગડો વરવા આવશે ના ચે જાતે કમાવા શીખ ચે મેલ્યા છે શીખરી એને એટલી ખબર નહીં પડતી હોય પણ એને ચે પૈણવું છે જીવ જ નહીં. હું તો થાચો હવારનો, હું તો હળિયું કરી કરીને થાચો. એ શીખ જાતે આજ તો આયા હોત તો એવા ધોવા થી શેને કહી છે ને આવે છે હમણાં આવશે ચે રાખી શેને ભૂલ્યા સુકા માર્ગ પકડે છે, શેના ઘેર આવે છે, ઘરે આવી જોવાનું છે. શેના ચલો ફોન આવે. હા, ફોન પર ફોન આવે. હલો,
બોલો બોલો.
બોલો.
તમે જવાનું ગામમાં હજી?
એટલે લાવવાનું છે પણ મારું બેટું મારું આ શીખ છે હુળીએ સડ્યો છે વેલનો ઈદ ખબર પડતી નહીં. છોકરો શીખ જઈ ગયો. તમારી વાત સાચી છે, મારે આખો તબેલો રેટો છે. મેં કીધું હારો ઘરે આવ્યો હોત તો હું હેડું. હવે તારે એ તો ઈદ થાય ને બીજું શું થાય તારે?
તો તમે આવો ખરા.
સારું હળો, હું પેલા મારે ગફુરદી ને પેલા ભાઈ સતુરદી કહેવા આવું પડશે. હેડો હું અહીંયા આવું. હેડો હું રિક્ષા વાળા પેલા ડ્રાઈવર ને ફોન કરું. એ હારું, એ ભલે. જે શીખુડીએ સડ્યો, જે હુડીએ સડ્યો આવો કપાતર છોકરો. આ ફોન ઉપર ફોન આવે.
મારે
સડ્યા લે ધોપલી આડી કરવું પડી. તું રહે ને આ હુળીએ સડ્યો નહીં, મારે આ ડબલ લોપા આડા કરવા પડે છે. આજ તો ઊંધો પહોંચીને દાપડવો છે પણ આવે છે નો ઘરે છે નો આવે. મારું બેટું આ રિક્ષા વાળો અલ્યા ચેટલે છો કંચનજી? હેડો ખડો. લે બુડું હું અડધો કલાક થી બહાર દઈને ઉભો છું. ને અળિયા એમ ને સારું આવી દાદુ ફટાફટ આવજો. એ ભલે.
મારું બધું રિસ્કા તો આવી ગઈ છે, પણ ડ્રાઈવર બીજા છે. ચમ તાર કંચનજી નહીં આયા?
એટલે આ મૂર્ખા, હું જ કંચનજી છું.
અલ્યા પણ તાર તમે આ બધું ચમ બદલી નાખ્યું છે?
આ તમારા વાદી છે ને, અમે તમારા જેવો ડ્રેસ કર્યો છે.
એવું છે એમ ને?
હવે અમુક જૂના લુગડા પહેરીને જાવ તો હારો ના લાગુ.
ના ભલા મોણા, હું તો ચાર નો ડાફેરો મારું છું. મેં કીધા કંચનજી ચમ નહીં આયા?
હવે અમુક મણીલાલ ને પહેરી છે એટલે હું એ કહું ઠપકારવા જતા ને.
બરાબર, બહુ સારું કર્યું છે લ્યો તાર.
તમારા હંગાર હંગાર હારો લાગુ ને.
હા બરાબર છે, Ready ready.
રેડી ને?
મારે પેલા ગફુરજીને ફોન કરવો પડશે ને, અમારે તો કેવા છે વટકવા વાળા છે પાછા.
તો ફોન કરીને આપવું પડે. પહેલથી હવારાનો ફોન કરેલો હતો તમને.
વળચી પછી વળી એમ કે વળચી ઉભા રહે એવા છે પાછા.
તો કરો ફોન કરો.
એટલે ગફુરજી, લે નેકળો નેકળો ભલા મોણા, અમે ચાર વાર કલાક થી ખોટી થઈ રહ્યા છે રિસ્કાઈ. હડો હડો હડો, પછી આપણે મોડું થાય છે પછી. હજી તમે લુકડામાં આટલી વાર કરો છો, ત્યાર પછી હગીમ કેટલી વાર કરશો? હા આઈ દોડો ફટાફટ આવે રાત.
તો રેડી.
હજી પેલા મોરવીને ફોન કરવું પડો ને, હવે એને પાછી લોબનની વાત એટલે પણ એને તો જાવ તું, પણ મારે પેલા હુળિયા થડ્યા છે કને હવારા શીખ ઠઠ્યો છે, છોકરો જતો રહ્યો છે.
કરશનજી કર્યો ફોન? કરો કરો ફોન કરો ને પાછા કોહણું ના કાઢી. હમ ના ના, આવું કોણ ભલા આદમી તમારું?
હવે શું કરવું કહો, જતો રહ્યો જતો રહ્યો હવે.
તો કરશનજી ફોન કરી દો પેલા.
હલો, અલ્યા કરસનજી, અમે રિસ્કા આવી ગઈ છે અને તમે આવી દોડો ફટાફટ. એ સારું સારું, આવી દો હો. તમે તો તૈયાર જ બેઠા હો ને, અમન પહેલથી ફોન કર્યો છે એટલે એ વાંધો નહીં. જો એ તૈયાર થઈ ગયા, હવે બાકી રહ્યા છે
તો સારું. આ બાજુ હવે કપૂરજી બાચી રહ્યા ને.
કપૂરજી તો ફોન કર્યો પણ પેલા બાકી રહ્યા છે, ચતુર્થી બાકી હતી આજે હોત.
ચતુરજી તો તમારે કીધેલું જ હતું કાલનું કે તમે ફોન કરીને બધાને.
પણ એ તો મોડા રેડી છે, આપણે ફોન કરતા પેલા આવી રહ્યા.
તો બરોબર.
હલો, એટલે ચતુર્થી આજીવન હળો ખડો, તમે ભૂડું આજીવન થઈને હવની પાછળ રહ્યા છો. એટલે આ પણ ફોન હું ના કરું તમારે, તમે તો આજીવન કેવો, તમારે તમને કીધેલું છે કે રવિવારે આવવાનું છે લુગડે લેવા એમ, તો તમારે પણ ફોન કરવો પડે પહેલથી. હારું આવી દોડો હવે, હડો બાકી બાકીની વાત બધી રિસ્કામ કરો, હડો આવો તારો.
ઓમ તો સારું છે કે તમે આ એટલે બધું ભેગો ભેગો આપણે ભેટો થઈ ગયો.
તમે આ છોકરા કેમ લીધો છે?
અરે ઓખડી તું શું કરું તાર કો?
છે
પણ તમને તો ખબર છે, બાપ જોઈને બેટા ચીડી વાટા હોય છે.
ઓ
અમારા હારે એવા થી તાર ત્યાં ચારની વાટ જોઈને પેલા ચાર ના ફોન આમાં ફોન આવતા હતા.
એ શું શું મણીલાલ આ આયા કે વળી
અલે આ આઈ જાવ તાર.
શું કહો શાંતિ?
શાંતિ?
આદી આવેલા છે ને પેલા કરચનથી આવેલા છે ને જેડી.
એટલે અહીંયા તો નહીં જોતો એ સાચી.
હારું આવા દે.
અલ્યા ભૂડો મારે મોરબી થી જમ જમ ચાલે.
ઓ
લેવા તો પડે, મોરવીન કેમ
તો
તમારે મોરી તો મોરવી લેવા પડે.
ના લેવો પડે? મોરવીન લેવો પડે.
હા દા
ઓમ તો મોરવી તો શું કામ હતું? આમ તો સાલે આપણે ચાર પાંચ જણા તને આવતા રહ્યો છે.
એટલે થોડું સારું લાગે મોરબી.
એ સાચી વાત, સારું તો લાગે મારું.
તો પછી હમ
મોરવીન સારું લાગે,
અમારે વળતા છે ચીડી ચીડી.
કશું વધારે શોખ આવતા
પણ શું કામ હતું, શું કરો અહીંયા?
એ તમારી
કીધું કે ઢોરણ સાઈડ નાખી ઘરે.
તો આવતો હડો.
ઉભા જુઓ ને શું મોટું કાલી ઉભા રહ્યા હોય થી.
એ તો હજી છોકરામાં છે ને રહેવાનું.
રહેવાનું એવું રે.
પણ હાથી વાત છે, હાથી વાત. લે હળો, હવે આપણે મોડું થયું છે.
પણ પેલા મારે આવેલા છે જેડી.
ચાર આવશી તારી છે.
હા હવે
મોરવીન ફોન કરો કે
હમણે આયા આયા
પચાસ હજાર પચાસ હજાર રૂપિયા કેટલા ઓના કરાય? પૂછી પૂછી ચાર નો બેરો મારા બડા ચાર નો ફોન કર્યો, વળી આવતા જ નહીં એટલે.
છે.
પણ તમને તો ખબર છે બાપ જો અહીંયા બેટા ચીડી વળતા હોય છે.
ઓહો,
એવું આપડે ચાલે હેડો.
બે તો બે તો હાડો હવે ચાલશે.
હળો તાર ડ્રાઈવર હેડવા જતા
અલ્યા પણ ઉભા રહો પેલા બે પેલા બે.
યા બે લ્યા.
અલ્યા મોરવી ને આગેવાન.
અલ્યા તમે જેમ નહીં ચડતા લ્યા.
પણ આગેવાન થઈને કોઈ ચીડી તો ના બે. હા,
અલ્યા પણ પૈસા ચીડીને મોરી બધું અહીંયા જ દાવાનું છે બધું.
પણ ના છોકરાના બાપ ને એટલો શું ઉલાળો હોય? મારે તો બેઠો અમને આગેવાન મારી બેહાડવા
એટલે આ લ્યો
અલ્યા પણ આગેવાન ચીડી આવવાના, તમે નહીં મીટિંગમાં લઈ જવાના કોઈ.
પડે. ના ના પણ
આ બે તો લેજો, આ બે લ્યો. અલ્યા પૈસા પણ તમે કેમ આમ કરો છો બાપા?
બેહો મોરી આવરા લ્યો હવે.
લ્યા અલ્યા પણ તાર તમે પણ કહો તાર ખબર પડે કે આ લ્યો પેલી સાઈડ તાર હળો હવે.
તમને શરમ આપી છે થોડીક તાર. જો હાડો હવે હવે તમારે જેવું કોણ ખાય?
આ લ્યો હવે.
અલ્યા હડપ કરશે ને. અલ્યા પણ ઓમાં તો ચમચમ બેહાર એના કરતા ગાડી કરવી હતી તમારે તો.
અલ્યા પણ તમે તો એક તો ખેલ કાઢવાથી તમારે ને તમે તો બે તો ફાવતું નહીં. હું ઉતરીને હેડ તો આવું, તમે બેસીને જો
ઉતરો કોઈ ને હવે સાચે આમ તો ડબાઈ આ કરશે ને દબાઈ નાખી બોલો ચમચમ બેહવું હોય.
તો બસ તમને છે અહીંયા પચાસ કિલોમીટર લઈને આવવાથી હકરી બેહો ગઈ.
એટલે હાઈ ફાઈ ગાડી લાવવી પડે.
આ લ્યો
અલ્યા લડશો ના, લડશો ના.
હું તો બધાને દબાવતો જ આવું છું, ખાતો આવું છું પચા પચા. સમજણ પડી?
શું વાત કરી લે કરશન ત્યારે?
ઈ હવે સી એને ખબર હવે શેના ખાય ખોઈ થી.
શું પચાસ ના
એટલે એને હું કેમ છે ખાવા નહીં ખાતા પૈસા ખોઈ થી.
ના ખાવા કીધું મેં તો.
કરશનજી ખરેખર તમારી વાતમાં જ ટપો નહીં પડતો મને. અને આપણે કરશનથી પેલું શું કર્યું?
જીવ
આપણે અચાવાળું
અચા વાળું શર્ટ થાય તો હડો થોડાક દાડા છેડ કઈ નાખે.
રે ભાઈ કોઈ ભેગા નતા છે
ના હું જોવા જ નહીં હમણાં હમણાં.
તો પાછું કરતું મારે અચોય પાછો બાપડો આખા દાડો વાંચે મોટો મારે કે કાકા કરશન કાકો આયા, કરશન કાકો એમ કેતા હોય આખા દાડો.
ના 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 થઈ જાય હાડો. આર્યું કીધું મારે પેલા મણાજીનું પટાઈ નાખે પછી અહીંયા
અલ્યા મણીલાલ વેવાઈએ દાગીના શું શું મગાયા છે?
વેવૈયા દાગીના મગાયા છે ઢોઢમણ નો કટલો બે મણ નો કેર દૂડો એવું બધું મગાવ્યું છે.
હા, અલ્યા પણ તમે માફી રહેજો, આપણે બંધો છે પાછો,
વાત હાથી છે, પણ હવે મારું બેટું શું કરવું મારે તો
આપણે બંધો છે ખબર છે ને, દંડ ભરવો પડશે. વીસ હજાર વીસ હજાર દંડ કરેલો છે.
આ બધી વાત સાચી છે, પણ હવે શું કરવું કહો? આ વેવૈયા મગાવ્યું છે, દોઢ દોઢ મણ નો મગાવ્યો છે.
આ દોઢ દોઢ મણ ન કરે કોઈ નાની હોની વાત છે.
એટલે ઓમ ગફુરથી સાલ છે ઓમ
એ તો ભાઈ તમને ખબર ને વેવાઈને ખબર ને મોરવીને ખબર, મને શી ખબર?
ઈ વાત હાચી.
એ તમારી વાતમાં તમને ખબર.
ઉતરો ગફુરથી, હેડો તાર આવી ગયું તારે.
મારું બધું ઉતરો ચટા ઘડીમાં બેહી રહ્યો તમે.
તારી દુકાન હતી એમ? હોય
ઓય બેહો તાર ચાર બેહો છો તાર તમે.
તમે પણ આવતા છો ને હું એકલો થઈને શું કરું?
તું સાઈડ તું ચમ ઊભું થાય?
ઓહો, મણીલાલ તો કેવડી મોટી દુકાનમાં લઈને આવ્યા છે, રિક્ષા ભરીને લઈને આવ્યા છે. શું કેવડી મોટી દુકાન છે?
તો આ આ તો રોમા ધણી છે તાર, તમે ક્યાં જોઈ છે તાર હજી?
એવું હાઈ ફાઈ દુકાનમાં લઈને આવ્યા છો
તમારે જે કપડું જોતું છે એ મળી રહે તમને.
એવું એમ?
તો પછી
સારું સારું લ્યો.
આપણું ભેગું કામ થઈ રહ્યા બા.
ઓય
હો મારે બે તુચ્છ લેવા છે.
મારે લેવું છે એક તુચું.
પેલું શું કર્યું આમાં વાળ?
એ તો થાય બધું આયા છે એટલે બધું થવાનું છે હવે.
હું પા બે આવતા નહીં.
હા, તો બધું થાય હવે, આયા છે એટલે
આપણે મેળ પાડજો પરો.
શું ના તમે
થઈ જાય.
સારું લ્યો, લુગડો કઢાવો હવે હેડો.
આવે શેઠ આવે રાતે.
ફોન કર્યો?
હા આવે ને શેઠ.
એ ઓરા
ઓય
એ હોય.
આવો રામ રામ આવો રામ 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 રામ.
હા રમ રમ.
હા ઓરમ રો.
શું લેવું શકો?
શેઠ લુગડો બતાડો હગઈ માટે.
હગે માટે લેવાનું ભાઈ, જે કેતું હોય આપણે હગે માટેના કપડા બતાવે ભાઈ એમ છે.
ઓય કેવું લેવાનું?
આ બાદ આ બધે બધા આવ્યો આ ટાઈપ ના, આ ટાઈપ છે, આ ટાઈપ છે.
ડાબી પોરકો વધાવા થાય એટલે આગેવાન આશાના કપડા થી આગેવાન
હારી લેવા છે ભાઈ.
ઓય હારામ બતાડો.
હારામ તો પેલી કા બતાવે અસલ જગમાં ગયા પેલી કરતા. હા એમાં
આપણો મણીલાલ ફાટી બિહારી તો હવે.
હા એ ટાઈપ નો થોડું પેલું કરલા એનથી ભારી લેવો છે.
હવે વન થોડોક શેઠ હારી ભારી બતાડો. ઓય
હા એનથી ભારી લો.
સારું છે કાપડ તો
હા એ
હા, આ કાપડ હારું.
રેડી છે કાપડ,
લો એક આ ચલો
રેડી છે કાપડ.
મોરવી ચમ શેઠા બેઠા છે?
મોરવેલા લગતા આવો કે
મારે આખા દાડા ને હેરાન કરી બોલાય નહીં, હવે બોલતા નહીં, હું તો ઉલાડી છું, હું તો વાંધો નહીં.
ના લ્યા કરશે આવું ના કરાય હવે. ભલે આપણે હગઈ કરવા તમારી છે તમે લગતા આવો કે
હવે તો અમને છે માણો તું હમું તો એ કોઈ દાડો આજ ફોન કર્યો ખરો, પણ તું મને જ નહીં.
પણ મારી તો શરમ ભરો, મારી શરમ ભરો યાર.
એટલે આજીવન જેટલી શરમ ભરવી હોય આગળ બેહાર્યા હતી.
તમારે મોરબી એટલે તમારે એમ પેલો ખાસ હોવો પડે.
બાર વાગ્યાનો પૂછી પૂછી બેઠા હતો.
પેલો ફોન કર્યો છે.
પણ તાર તમે મોરી નતા બેવા જતા.
એટલે હવે તો તમે પાંચ દાડા હંગાશો એટલે હું સર
આ લુગડું સારું નહીં મારે, આ સારું છે, સારું ઘટાવો.
હવે બે બે તો હારી લેરો.
તમારે કરવાનું છે બધું, મારે તો ખાલી તમારે ભણાવવાનું છે ખાલી.
હા, એ તો અમે ઘટાવો છે, પણ આ લુગડું સારું છે.
હવે પછી અહીંયા પચાસ જણા માંથી લઈને જવાનું છે, આબરૂ કઢાવે એવું ના કઢાવતા પાછા.
ના ના, એવું નહીં ઘટાવો અમે.
હા રેડી.
કાકા મારે
ઘડીક શાંતિ રાખ, તારે લે છો.
તમે ક્યારે
એક હાર્યું તમે પાસ કર્યું છે ને, લુગડું સારું છે, નવું છે, એટલે હાર્યું લીધું બરાબર છે.
ઓય હા, સારું સારું. હા હા, આ બીજું ઘટાવો.
હવે બીજું પસંદ કરો.
આગેવાન, મારે આચો આવ્યો છે, એક જોડ લેવો પડશે પાછો.
હા હા, એને ઘટાવડાવવા છે ને.
એક જોડ મારા, એક જોડ તમારા.
હા, મારે તો ધોતિયું ખરાબ છે એટલે નવું લેવા મણીલાલ લઈ આલે.
મારે તો ચારસો પાંચસો વાળી ધોતી દોશે પાછી.
સારું સારું, લઈ આલે. હવે છોકરો પરણાવવાનો છે, છોકરા હગાઈ કરવા લાવવાની છે એટલે નહીં લઈ આલી.
પણ તમારું તો હું પથે કરું, પેલું જે કરવાનું છે એ તો કરો તમે.
હા, એટલે આ ઘટાડો છે કે અલ્યા શેઠ થોડીક હાડી હાડી બતાવો ને બીજી. હવે
સારી વાત તાર,
અરે મોબાઈલ યાર પેલી ના ગજી શિલ્પ હમ ઉપર.
સારી વાત તાર.
પ્રશાંતજી વાત કહું કોનમાં પાયે રહીને સોતરા બોલાવો તાણે.
બોલો કો તો હું આખા દાડાનો ભેળો ચામાં ફરું રહું છું.
બસ
આ દુકાને ચમ લાયા છે? રામાધણી દુકાનમાં આપણે માલ મુકામાં મુકો મળી રહેશે, તેમાં વા લઈને આવ્યા છું.
હોય એટલે સોતરા બોલાવા નથી. બસ આગળને ખબર પડે.
આગેવાન, મારી બેટી મને તો અમે કોઈ ખબર પડતી નહીં. તમારી રીતે તમે ઘટાવો હવે.
થોડીક ભારી ઘટાવો કે થોડીક ભારી બતાડો ને, દસ હજાર વાળી હાડી નહીં.
એ તો હવે તમને ખબર.
હા બતાવો ને યાર.
હા, હવે ખબર પડશે મણીલાલ.
હા હા, હવે મણીલાલ ને ખબર પડશે.
હા હા, ઘાટમાં જ ઘણા દાડે આયા છે.
ઓય, આ બરોબર છે, હારી ચેક કરો કરી.
તમારી બેટી હારી હારી હો મણીલાલે.
ઓય, હારી હારી.
આગેવાન સાપરા હમું જોજો, મારા હમું ના જોવો તો.
હા, પણ તાર છોકરા છે હોલ્યા પૈણે છે.
છોકરા તો ખોલ્યા નહીં પડતા, તમારી વાત સાચી છે, પણ જે છે અત્યારે આ મોંઘવારી પ્રમાણે
આ મોંઘવારી તો થઈ ગઈ છે, અહીંયા શું કરવાનું? આ લેવું તો લેવું તો પડશે ને.
એ વાત આવું તો છૂટકો નહીં કોઈ.
તો પછી
શું ખેલી મળો?
ભણો તો એમ કે છે કે મારા ઘરે હું જોતો છોકરો પરણાવવાના એકલા છે, એને ખબરદાર ક્યાંય બધવી પડે ને.
અલા પણ આગેવાન, તે દાડ તો એમ કહેતા મારે તો કણ ધડે પૈણાવાનો છે.
તળે તળે પરણાવવાનો અત્યારે કેમ એમ કે છે?
એ તો હવે એને ખબર. તે દાડ તો ડીજે નું કેમેરાનું બધું કહેતા હતા ઘરે આવી.
હોય
ચમલે મણાથી તમે કોઈ બોલતા નહીં.
એટલે તમને બધું તમને હુંપ્યું મેં તો.
તમે તાર આગેવાનને શું કહેતા હતા હમણાં?
એ તો એમ કહેતા કે થોડુંક સાપરા હમું જોજો એમ.
એ તો પણ પેલો જોઈને હેડવું પડે ને તમારે.
એ તો હવે હુરમન હુરમાં એકાએક હતો ને એટલે થઈ ગયું થઈ ગયું.
અને ઓલાન ચમ નહીં લાયા? ઓલાન
બોલો તો વેલનો જો છે શીખે હુળીએ સડ્યો છે, હજી આવ્યો નથી.
પણ લઈને આપવું તું ને તાર.
એવું ના બોલવરાય, હગું કરવા આપણે જવાનું એવું ના બોલવરાય.
શું કરું શું કરું, પેલા કરશનથી ઓમ મને ચમચમ કરેરા થઈ.
પણ એવું છોકરા વિશે ના બોલવરાય. આપણે છોકરાને કાલ હગાઈ કરવા જવાની
તમારી વાત સાચી છે, પણ ઓમ વેળાઈ ઘરે તો રહેવું કે ના રહેવું?
એ વાત હાચી,
હવે પેલી પિસ્તાળીસ તો ભેંસું થી મારે કરે કોણ?
એ વાત હાચી.
છોકરાને રખડતા ના મેલો.
તો પછી થોડોક આખો તો હોવો જોઈએ કે નહીં?
આખો રાખવો પડે, હાચી વાત.
હા,
અમાર અમાર અચો છે થાય ને ઘર છોડી.
લે ભાઈ, તમારા છોકરા તોલે કોઈ ના આવે.
તારે કોઈ આ તો ડાયો છે અમારે અચો તો.
હવે તમારા ચાની વાત ના થાય.
તો એને પાછો ઝૂડ ઢુકડા તમારે લઈ આવવા પડી, પાછા હંગા હંગા આવ્યો છે.
અમાર અમાર તો ઓલો છે, ફર દિન ઉડી જાય છે અધેર.
ત્યાં તો કહેતા કે કાકા મને મારો કાકો ઝૂડ ઢુકડો લઈ આવજી.
એ તો લઈ આલી છે જ ને તાર. છોકરો પરણાવે છે, કેમ ના લઈ આલી?
લીયાલા ને છે ના પાડી, મારે ભત્રીજો છે કે લીયાલ.
બે હજાર વાળી જોડી લેતા હો.
જો તારા પોટકું
લે મણાજી, હું હવે શું મારે ઢોરો દોવાનો ટાઈમ થઈ ગયો છે. આ તમે હવે બધા વરી રહ્યા શિક્ષણ લઈને ઘેર રહો, બરાબર?
બસ હવે તૈયારી છે. લ્યો ભાઈ, આપણે તાર
આ પોટકું બોલો છો મણીલાલને.
તમે પહોંચી ના આવો બધાય.
કશું વાંધો નહીં, અમે આવા.
અલ્યા પણ દસ મિનિટ તો બેહો હોય.
વાત સાચી, હવારા ના તમે હારીને હારી રાખો દોડ તો તમે રાતનો રાખો.
પણ ઘડીક માર્ગે તો ઘડીક બેહવું પડે તાર.
એ તો હવે કાકા બધા દાડા પડ્યા છે, બે આવવાનું તો હજી એક વાત બીજી બાકી છે.
અલા પણ એક દો એક દાડા ડૂબો નહીં દો નહીં ચાલે.
ચાલે
હાર તાર જો.
વાત આવ્યો થોડા.
લ્યા તો કાળ તો ખાઈ ગયો મારું.
પેલા શું કર્યું પેલા પાછા હજાર નું?
એ પાછા હજાર નું મેં શેતર મેલ્યું છે ને એનો દસ્તાવેજ હજી બાજી છે, સહી સિક્કા થાય ને એ હાલે તાર તમને આલું.
તો એ લાવજો ને જોન ને રૂપે પાછું
એ તો છે ના પાડી તમને.
હું આવજો.
એ હારું તાર એ હાથવીન દાદુ
શેઠ તાર બિલ બનાવડો હવે.
બિલ તો બનાવ્યું છે.
બે બનાવો તાર.
બિલ તમારું એકવીસ હજાર છસો થાય છે.
ઘણા નહીં થતા,
ના ના, તે ઘણા થોઈ છે.
મને બહુ લાગે છે.
આ ઘણા એકવીસ હજાર ઘણા છે તારે
એક વિધાર કોઈ ઘણા ના કેવો રહે.
સારું હડો હવે,
પછી.
આ પચાસ હજાર ના થાય આટલું તો.
સારું લ્યો, સારું.
આ તો દુકાન ઘરની છે ને, આટલું સસ્તું પડ્યું આપણને.
વોટ્સઅપ પર ઉપર થાય છે.
એટલે આ મૂર્ખા વોટ્સઅપ ની ફોન પે કે ફોન પે
અલ્યા ઈ બલ્યું ફોન પે મારે તો આ બધું મને રખવામાં રખવા મોરવીએ માથું ચડાઈ નાખ્યું છે.
તો ખબર નહીં પડતી તાર ફોન પે કેમ વાપરો છો તમે?
આ તો આઈ ગયા.
હા, આવી ગયા હો.
અરે
બેલેન્સ તો મારું ઘણું રાખે છે યાર.
ઓય, છોકરો પરણાવવાનો છે ને,
એક મારે લાલ પૈડાવાનો છે, ચમ ના રાખો?
એ તો સાચી વાત છે, પણ અમારે મોડું થાય, અમારે દુબઈ વગર ઉભા છે.
હાલ્યો તો અચ્છા હાડો, આ ઉપાડી લ્યો.
અચ્છા આપણે તું પડી હેડ.
ઉપાડી જાય છોકરા.
હડો આગળ થોડા આપણે નીકળો.
આપણે ને લેવડો.
કાકા, મારા લુગડો મારા લુગડો તમને લીધો હતા.
અરે પણ મરકી તારા ઘરે ઘણે પડે છે, હેડ તું હેડ હવે, હેડ હેડ ફટાફટ.
માતાજી મિત્રો, આ વિલેજ બોય ટીમ આવી હતી ખીમાણાથી, રામાધણી શોરૂમની મુલાકાત લીધી અને રામાધણી શોરૂમમાં સારા સારા કપડાં વ્યાજબી ભાવે અને વ્યવસ્થિત કપડાં મળે છે, તો તદ્દન એકવાર આવશ્યક મુલાકાત કરજો. બે શબ્દ મારે વિશાલભાઈ કહેશે.
મિત્રો, વિલેજ બોય ટીમ ખીમાણા ને તમે સપોર્ટ કરજો, લાઈક કરજો અને એની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો ગમે તો ફૂલ શેર કરી નાખજો અને ફૂલ સપોર્ટ કરજો. આપણા ભાઈઓ જ છે. જય માતાજી મિત્રો.
જય માતાજી.